દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખોળા, ખરેખર ખોળા ગામમાં એવી ઉબેટે બે ચાર એવી પેલી થઈ છે ને, આ ત્રીજો હપ્તો ચાલુ થયો, હજી ફોરમનો રૂપિયો નહીં આલતો.
બોલો સરપંચ. અલ્યા હું ના ભરી હેડો મારા અંગત, હમણાં ઊભો ઊભો મેં લાવડાવું. કોઈ કમિશન આલજો?
હા, ઓમો નુકલે ખોળા કમિશન હોય લ્યા, નહીં પાતો તું દાડા દાડા.
કમિશન આલજો એમાં? એ નહીં, ફોરમ ભરાવું ને તો મને અડધું કમિશન આલવું પડે.
અલે ઓમો તો હું જ કશું પાડતો નહીં તો તને હું આલું લ્યા.
અને ચિયા ચિયા છીએ ભરતા નહીં રે.
ઓમો પેલો બાબુડો રહ્યો ને, બાબુડાને કહેવા ગયો ને કે 12 મહિને બિલ ભરું.
બાબુડો ખરો.
એટલે ચાલતું છે ખોળા ઓમો આવું.
આ તો પાછી રે પછી બિલ આલશી સરપંચ તમને.
બાબુડો રહ્યો ને એના ડોશીના ગુજામથી રૂપિયો નીકળતો નહીં. હો વાતની એક જ વાત.
તમે મારા અંગાત હેડો ને હમણાં હાલ ઊભો ઊભો ફટોફટ મેલ દે. એમાં પાછો પેલો ભગતરો છે પાછો.
અલ્યા એ તો પેલો નંબર છે પાછો. શું છે લ્યા?
આ એર્યો જ છે ભગતરો, પેલો મોટો પાઘડો બોડીને બેહી રહ્યો ને એર્યો જ છે. હેડો કાળિયો ડૂચાઈ બેહી રહ્યો.
આ જ છે ને.
ઓ ઓ ઓ એર્યો જ છે.
જોજે પછી રૂપિયો ભરતો નહીં, વાતો તો પાછો મોટી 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 કરશે પાછો.
એનું ભોડું સરપંચ એવડું મોટું લાગે તો.
ખોળા તો તું અંગાત છે ને, ના પડે તો આલુ બે હાથ તો હું કીધું.
આજ તો એના ઊભા ઊભા ફોરમના પૈસા મેલી જ લેવા પડી સરપંચ.
જોકે ના બાપાની ન્યાર ના થઈ ગઈ હોય, જો બેઠો છે જમના પઠેમ.
આ તો જોવા આવ્યો છે કે પોણી કોણ દાડા દાડા વાળા છે એ બધું જોવા આવે છે.
હાલ પાછો અરે ખડા ને ખોળા, અરે પાછા ભગત એમના નહીં આયા હોય, કોણો જોવા આયા છે, કાવસક નહીં આવતો.
સાચી વાત છે સરપંચ. અને આજ તો એક દાડનું હાટું વાળ દેવું તમે કહેતા હતા ને કે તને લાપોટ મેળી ગયો તું કશું ના કર્યું. આજ તો પાડી જ દેવો છે ફોરમની ના પાડો તો.
ના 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 ખોળા, એ વાત કરવાની જ નહીં. બે ચાર માણસો હોય ને તાણી ડખો કરવાનો. આપણે પીઠ પાછળ કદી ઘા કર્યો છે? કદી કરવાનો નહીં ખોળા. હેડ તું
પણ આપણે તો હોમી સાથી લડવાનું છે, તો પીઠ પાછળ મારવાનો છે એને.
એકલો હોય ને એટલે ગોમાળા હું વાતો કરી, ખબર છે તને?
એકલો ભાઈ મારે એમ કોઈ
ભાઈ તને તું સમજણો માણસ છે.
લે હટજો.
ના હોય તો થોડા આલુ બે ચાર ના હોય તો પછી
હાલ ના પાછા પાછા કોઈ આલુ.
હોય ફળ મોય ના હોય તો પાર આવે.
શું કરવા આયા ભાઈ? નાવા આયા કો બે જણા?
તારા નોમની લોકઈઓ એક દાડો ઓછી મેલી છે લે તું એ
એટલે હું થયું પાછું?
નહીં ખબર હોય હું કરવા આવ્યા છીએ.
મારે થોડી ખબર હોય તમે આવું કરવા આયા તે.
ઓમે
શું
પેલું પાયું છે ને એનું ફોરમ લેવા આવ્યા છીએ.
ફોન ફોન અમને
એટલે ના, આ તો તારા ડોહાની નેર કરી કે એટલે મફત પાવાનું.
મફત નહીં, ફોન તો ભરાઈ ગયું. આ સુધી ના હોય અમાર તો.
તો કામ ભર્યું એટલે?
એ તો મારા છોકરાએ ઓનલાઈન ભરી દીધું છે.
એ વન આ હમણાં લે પછી આલી દયો હમણાં પછી.
એટલે લાફો ના મેલતા લાગ્યો ને કે ભમાઈ દીવો ના હોય બેન.
ભગત અવળું બોલે આગળ પૈસા આલવાન કર ફોરમ ના તું.
એટલે હું હો અવરું બોલું લે? ના કે
અલે હમણાં આ કાચે તો નાકું જ બોલી શીખ લે.
કોણ નાકુ બોલા? બતાવો, સબૂત લાવો
એટલે કાકુ હું શીખતો.
તમે.
અલે આ ભગત ફોરમ મારા તારે ભરવા આવવું પડે, ઈ ઓનલાઈન ના થાય.
એટલે મને ખબર નહીં, છોકરો કે કાકા ફોર્મ ભરાઈ ગયું,
એટલે સાબરમતીમાં ભર્યું.
એ ખબર નહીં. ડાયરેક્ટ મેં મારા ખાતામાં પૈસા કપાઈ 1000 રૂપિયા તો.
એ બનાવવાની વાતો ના કરતો, બનાવવાની વાતો ના કરતો. તું લાઈને ખોળા કાઢજે, લે હેડ ને ભરી નાખું ફોરમ.
એટલે હું આલું હું
અલે પૈસા
અરે ભરાઈ ગયા બાપા, કહું છું ખરા.
એ
અલ્યા ચોકન ભરાઈ ગયા છે, હજુ બાકી છે તારું નામ એમ નામ બોલે છે.
અમે બોલાવો તાજી તો
અલ્યા પેલા હાથ બાર ના ઉતારો એમ નામ બોલે છે.
બરજે હને હાથ બના ઉતારા લે.
અલ્યા ઉતારા જોવી એટલે એમાં કેટલા ગુંટા છે ને કેટલા ગુંટા નહીં એ બધું જમીન નું પેલું ના કરવું પડે.
એ તો ઉતારા જોવાય, આ હાથ જોઈ લે ઉતારા.
દોઢું નહીં બોલવાનું, જખ મરાઈને ફોરમ ભરવું પડશે પાયું સાથે.
ફોર્મ ભરાઈ ગયું, મોંમાં નહીં ભર્યું બીજું ફોર્મ. ચોખ્ખી વાત, જવો જો જવો હોય ને એ હુરા પોળ પડી જો.
અલે મારે હુરું નહીં ભરવાનું ચોએ ખોળા ના હોય તો હું કરિયાલું કેમ તે તકતી ચો
એ નહીં કેમ બેમ નહીં કરવા હાલવાન કરું હમણાં.
આલવું નહીં, પેલી નહીં આવતી સરકારી તકતી ચોપી દે ને જેટલો છેતરો એટલે બહાર આવે.
એમ તો થોડી કોઈ સરકારી જમીન કે તકી તો એમ તોપી દે વાત કરવા દે.
તો પછી ફોરમ ભરતે, ફોરમ ભરતે.
ભગત લિસ્ટમાં નીકળી જઈએ તું, હવે જમીન તારી લિસ્ટમાં જઈ હવે પોણી પોણી નહીં મળે.
એ દોઢું બોલ કે લાફો મેળો ના તો લફડો લોબો કરી દીયો હમણાં.
ના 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 ના, તું તો જબરજસ્ત આ હું મેલ્યો ને તો હમણાં ભમતો ભોય નહીં પડી હમણાં.
એટલે પેલી વાત ભૂલી જાવ છું કે યાદ કરાવું કે જો
એ ભગત ના હોય તો પછી નાગાઈઓ ના કરતો, હજી તો હું બરોબર કઉ છું.
આમાં હેડવાન ખરા સોના મોના ને કે ફોરમ બોરમ થી તેલ લેવા 2000 ઉપર પોકી જવો.
આ તો વાત જ ના કરતો, નકર પછી બોડિયા ધોકા તૈયાર કરીને મેલ્યા છે.
એટલે 10 દાડાથી કયો કે બોડે ધોકા તૈયાર કરી મેલ્યા છે, લાખ ખબર પડે ધોકા.
એ તો જે વખત વાઢી ગયું ને તૈયાર કરી ગયું ને એ વખત બૈરા લાલ ચોળ કઈ નાખ્યો હવે.
એટલે તને બને લાલ ચોર થઈ અને કાન થતા ને એ ટાઈમ હશે ખબર પડી જ.
ભગત હજુ અડે નહીં તારી વાત તો નકર તું અત્યારે બોલો એવો ના રહ્યો હોય.
અલે તમારે જે ધમક્યા ના ઘઈ જતા રે આજુ પાછા જ નહીં વળી.
એટલે ખબર કે ઓમ કરતો તો પછી મને ઓમ આ પછી આલ્યો ને તો હમણાં પડે મોડ ગયો હવે.
અમે હેડવાન કરો માઈ કાંગલી હેડવાન કરો ને કે હું બગડે ના.
કોને કોઈ લે, કોને કોઈ માય કોંગલીઓ કોને કીધી લે, કોને કીધી માય કોંગલીઓ કોને કીધી, કોને કીધી એડવાન્સ
એટલે હું એટલે હું એટલે હું એ કંપનીમાં કાઢી કહી દીધું ને કે મહિના તો તને પૂછો ચાલો ચૂપલા
કોને કાર્ય કીધું લે, કોને કોઈ લે મેલ તો ખોલે મેલ હાલવાન કર તું, હાલવાન કર, હાલવાન કર, તો થાય છે.
તું કોના કહી લે, કોના કહી
એકલો એકલો જાઉં છું. એક એક ટુકડા.
કોણ તું?
ખોળા આ હલવાનું નહીં કરતા ને એટલે જ હોમાં પડ્યા, પાળેલા કૂતરા હોમાં આયા તો પાછા.
આ તો તમે મને પેલા કીધું ને તો એક દાડનું હાટું વાળ નાખો.
અલ્યા ખોળા એકલો હતો એટલે મુકો લાપોટ ઝાપોટ નહીં કરવી.
લેવા બીજા કોઈ પાસે લેવા જવાનું છે?
આ તો પાછો ચીડી પેલા કૂતરાને પટેમાં આવે પાછો.
મરી ગયો બાપા, મરી ગયો.
એ તો કૂતરો આણ પડ્યો કો?
અરે કૂતરું આ નહીં પડ્યું, કૂતરા હા પડ્યા કે એ બે બે ધોળિયા કૂતરા રે.
કૂતરા છે દોડ્યા આખા ગામમાં તો હિત નહીં.
ખરેખર ઓને કયો ને તો અરે રીહનો ભરેલો છે. હાલ કે આવું નહીં ઓને
કે દોડ્યા આખા ગામમાં એક દોડ્યો કૂતરો નહીં.
તને ખબર નહીં?
ચિયા
એ રે બે ધોળિયા કૂતરા.
તું બનાન વાત કરે નહીં, ડોશી આણ પડે કુ તને?
અરે આ ડોશીઓ આ નહીં પડી, પેલા બે નહીં કાકુ નહીં નો ભાઈ પેલો ખોડિયો એ રે બે હમ પડે હી.
હા હું વાત કરે તને? તું તો બહેરો જેવો છે.
ચમ મગર?
તાણ બીવન આવતો રહ્યો
અલે આ બે જણા હતા એટલે ને કઈ એકલો જ ના ગોઠું પાછું હું.
એટલે હું તારો વાક હતો કોઈ?
ઓ કશું નહીં કે ફોરમ લાય કરે તે પોણી પાયું નહીં તે કે પૈસા બધે હેડ કે ફટફટ.
હા હના ફોરમ
તે હું કીધું ને કે મારા છોકરા ફોરમ ઓનલાઈન ભરી દીધું.
તે
એ મત લાફા લાફા ભરી વળે.
તો જઈ રે
એ જે બે તો જવાય રે બે તો કા
લેડો ઈ વાંધો આઈએ હવે
મગન માને આવું પૈસા બો એ મા સાથ છોડ દે તું નહીં એ બુરા આજે મારે
તેમ એટલે હવે હું ઉપાડ્યું એટલે તું મેલ દીધું ને.
એવું નહીં મગનલાલ, આ તો થોડું ઘેર ડોશીનો ફોન આવે ને કોમ છે એટલે જવું છે.
હા ડોશીનો નહીં તો બીવાઈ ગયો તું ભગત
કોણ બીવાઈ એટલે? અલે નહીં બીવાઈ ગયો મુએ તા કથી આ બહાદુર હું છું.
એટલે દોડીને આવ્યો
અલે ડોશીનો ફોન આવે એટલે દોડતો
હું ડોશીનો. એ આ બંકાના જો કેટલા ખબર હે? 100 શેતર.
વાત તો તું જાય બાજુ બસ હું આવું ફોન કરજા.
હા બાકી છે તો જો આવી રે એ માર જોડે ફોરમ લેવા.
કોણ એ તો મને ખબર નહીં. આશી તારા આશી તું હાલે જતી મુયા જવું પૈસા ઘેર હો.
હા હરજા હજુ હાલ ખાવાના પૈસા નહીં અને ફોરમના પૈસા ચોઈ લેવા આવતા છે. આવો હું જાઉં જ છું.
ખોળા જોયું વાળું ભગત કેટલું તો જુઠ્ઠું બોલે છે, કેટલું જુઠ્ઠું બોલે છે બુઢિયો.
એ પૈસા આલવા પડી છે ઓર.
એ તો ખબર નહીં કે ગમે તેલો દોડશે ને તો કોઈ હું રૂપિયો છોડવાનો તો નહીં ખોળા.
એ તો 16 થાય છે, આ તો ફોરમના પૈસા તો કોઈ. બેહો
તો મારા ઘેર પાકા સાહેબ પોણી દે મફત આલી દ્યો લ્યા.
બેહો. આ એ પાછો બીજો આવો જો લુખવાળ.
કોણ છે?
આ પેલો મગન માગો પૈસા ના હોય તો.
આડો થઈ ગયો, આડો થઈ ગયો તો.
એ ઓમે સરપંચ બોલાવી.
શું છે?
એટલે મગન હું કહું છું, ના હોય તો દૂરના ચશ્મા આવ્યા હોય ને તો નજીક ના કઢાઈ આલું.
હા. ના, એટલે નજીક ના આયેલા.
એટલે રસ્તો હતો પછી ઓમ હેડ્યો તો
એટલે કૂતરો બે હતો ને, એટલે હું કોઈ શેઠી ની એકલી જાઉં.
કોણ બેઠો તું?
કૂતરો.
કોને કહેતા લે ખોળાઈ રહ્યો?
એટલે કૂતરો કૂતરો કોને કોઈ લે તું?
તમન.
એ મોટું અંબાણીની વાત કરજો, હજી તો કોઈ નહીં પેલા થઈ ગયા.
સમ એટલે
આર્યો ને બોડીઓ એ ભાઈ જા તારા ઉપર પછી.
ભાગવા જ લઈને આવ્યો.
એ હું કહું છું એ બધું જવા દે, પેલું ફોરમ નું કોક કરો.
હા, તમે જાણ તાણે એ પૈસાની વાત ચોઈ લાવી દો ફટ લઈ.
એ આ તો મારે ઘેર પાકે છે પોણી, તે તમે બધો મફત આલું લે.
સરપંચ, હું આખો દાડો પૈસા પૈસા કરો તાણ.
તમે પૈસા લે તે પછી ભરી દો કે.
હજુ તો પાક તો પાકવા દો, હજુ કાલ તમાકુ ચોપી છે.
એટલે હું મારો વાટ જોઈને બેસી રહેવાનું લે.
તો એ તો મારો જાય વેચાય અને ચેવો ભાવ આવે છે ને એના પર પૈસા મળશે.
એટલે ગામમાં ત્રણ જ જણા ગાડી નાખેલા છો તમે, એ પાછા તમારા ત્રણ.
તો તેને તેને અમે માથા પાડે જ નહીં. એ વાત જવા દે સરપંચ. દાડા દાડા તમારે ખોળો સગન એડે પોય અને રાતે અમારે મરવાનું. આમ ફળ અમે પેલો અમારે ભરવાનો
ના ના ખોળાય નહીં પડી.
તો ભર્યું છે.
અલે પેલું ભર નાખ્યું તમે તો દાડા દાડા પાણી આવે છે અમાર.
ના ના, એ તો અમને કહેવાનું કે ભરી દીધું, લિસ્ટમાં તો બાકી બોલે છે.
એટલે ચોપડો મારા અંગત છે કે પંચાયતમાં છે?
એ તો હું બધું જોઉં છું,
તો જોઈએ જ ખબર પડે.
અત્યારે જોઈ ના જાય.
એટલે રેદા ફોરમ ભરતા જોર આવતું હોય ને તો હું ખાવા પાવા નાઠા આવો છો લે.
પૈસા અમારું જે પાક પાકશે ને એટલે મળશે.
એટલે હું તમારા ત્રણ ફોરમ નથી. અલ્યા મારા ઉપર હિસાબ આલવાનો હોય.
તે અત્યારે હોય તો હાલ દો.
અરે બુઢિયા જેવા હું આલ દે. અરે લઈને આવીને હમણાં જમા કરાવી દા, નકર બધું પડવા મળ જેવો હતો.
નકર આવતો પાણી બધું તમારું કુહકા છે.
એ તો આવતી વખત તો જોઈ લેવું, પણ અત્યારે શાકભાજીના પૈસા નહીં.
શું શાકભાજી એ વાય વાય ઈ નહીં નહીં જવાનું. અરે હોતના લઈને આવજે, નાખે પછી તકતીઓ ચોળવી પડશે મારે.
હમો
અરે તારા ખેતરમાં
સરપંચ બહુ કાઠું પડશે હો. પણ એમ ના કહેતા કે બહુ કાઠું પડે છે.
એ કાઠું તો પેલા ભગત ના પૂછે અને પાછા હોજી હમણાં ફેરથી જઈએ જઈએ પાછા એના ઘેર.
હોજી આવશો ને એના ઘેર તો તમને ઉપાડીને જ લઈ જવા પડશે સ્પેશિયલ.
એ તો પકડો નહીં. હારું કે હારું, નકર એક કંડીઓ ભરીને માં પડ્યા હતો ને તે હાલી દ્યો, પણ ઊભો જ ના રહ્યો ખાવા.
એ તો હવે રે એક કંડીએ રે ને તમારે બેવાન ખાવું પડશે.
જતું બધા થઈ ગયા હિબો નિમો હઈતી પા દમદાડી તો કેટલી કશી આ એવી રીતો ચડે છે ને કોળા કે નાહી દઉં મૂકો નેરમાં, પણ એના જેવો ચિયો થાય.
ભાઈથી સીન પાછા કેટલો પાવર છે ઓહન તો જો કે.
હજી પાછા બે નંગ તો જ્યાં ત્રીજો તો પાછો પેલો રહ્યો ને બાબુ ટોયલી હમણાં નેકળ્યા પાછો.
હા આવશે હમણાં બે હોય કે.
પણ બાબુડા તો ના હોય ને ગઈ આવ ને ન પીધેલો હોય તો ધધેડીએ.
ઓહો બરોબર છે લ્યો,
શું કીધું? બતાવ હોય તને જ આવશે રહ્યા.
સાચી વાત છે.
એનો રસ્તો હાર્યો એટલે તો પેક કરી દીધો હવામાં 9 વાગ્યાનો.
જોકા ના ના, આ તો દાદા થઈ ગયો ને એવી વાતો કરે છે, પણ હજુ ખબર નહીં કે જે દાડા એકલો ભેગો થયો ને ખોડિયો તો એનો ખોયલો કરી નાખ્યો. હવે થઈ બાબુલો તો લાગે. હા તો બરાબર નો ચડાવ. એ બાબુલાલ,
ઓ મગન,
અમાર જલ્દી જલ્દી.
ઓ થયું?
હું વાત કરું કયો
આની વાત
પેલા વહાણ પડ્યા તા મને તો ખોડિયો
કોણ તો આ દેખાતું જ નહીં.
અને સરપંચ બે મારો મારો કરી રહી.
ચમ?
ફોરમ દખી.
અલ્યા ફોરમ તો લે.
મારો નહીં આબુ. અને આપણે નહીં પેલો ભગત, એને તો મારે બરાબર નો તાર
વાહ, એવો ને આમાં ખબર આ રે ને માર ખામ છે ને મારા હાથ નહીં તાને જ ખબર પડશે એવાન તો બાબુલાલ મેલશે ને ખબર પડી જાય એવાન. ના ભાઈ ને સરપંચ નું નકા ખોડિયાર બે એકલું જ ભોડું ફોડી દે આવું.
બરોબર છે. એટલે ને માર માગી રહી, બીજું કોઈ નહીં. ના હોય ને લેજે અત્યારે જઈ અને સમજી ના તો સમજાઈ દે ને કહી દેજે કે હજી તૈયાર થઈ જાઓ.
કશો વાંધો નહીં, લડવાનું કહે ચેલેન્જ આલી ના આવે તાન.
જો જબરજસ્ત ચડાયો, બરાબરનો ચડાયો છે. હવે જે થાય ને એ થઈ જાય. આ યુદ્ધ જોવામાં કોઈ તો પટી જાય. હવે જવા દે.
એ મગા મને ગાશે જે તો ગાય ગા હેજે તો પેલા કૂતરો વાળા કાતા ભાડે છે ને તે પાડી દઈએ જે મને લાફો મેલી ગયો.
મને જબરજસ્ત ધમકી આલી છે.
લે હેતાન સગઈને ભાડે એકલા મુએ લે એ રે હે તું ખાલી માંગાત.
ચોકન બતાય તે જગ્યાએ ભાડે કે છે ભગત તું
હે રે પેલી ચોકડી નહીં કાન.
એ ચોકડી તો હમણાં આવ્યો હું,
અલ્યા મને હાલ મુએ ભાડે હું વાત કરી તું યાર, એટલે હું જુઠ્ઠું વાત કરી તું લે.
એટલે એકલો જ છે.
એકલો જ છે હેડ.
હવે તું જો, હવે એને તો એવો મારું એવો મારું ને તે ડોક્ટરે નયા.
એટલે જો
બરોબર તું આટલે બે
એ એ બોલે એક એમને એમ નહીં હુમલો કરી દેવાનો.
તાર
ના હોય તો પેલા આગળ કરીને ફાય નાખજે.
રાગી રાગી નહીં, ડાયરેક્ટ જન્મ આલી જ દઉં.
અરે તને મગજ નહીં લે.
આ સરપંચ તો દેખાતો તો હી નહીં. કે પોણીનો ફોર્મ ભરવાનો હોય ને તે લેવાનો હોય કે તો એ દેખાતો તો હી. સરપંચ તો બરાબર હી. આ બે જણા ક્યાં વળે છે?
એ ઉભો રે,
હા ગાળ.
એ એ બોલ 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 એ
હા
ઉભો રે.
બોલ બોલ
લે ભગત દોડ લે.
એ બોલ મર્યો.
એ આ તો તારો મોત છે. હા મારી નામ તને ચાલ છે તને તો. કેટલા દોડે દોડે. એ ટકન દે.
સગન દોડ છે.
અરે દોડ કે ભગત દોડ.
બોલ.